અમદાવાદ શહેરમાં પણ ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે તો કેટલાક વિસ્તારો એવા છે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અમદાવાદના વરસાદની સાથે નવસારીમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. તો અમદાવાદ શહેરની વાત કરીએ, જાણે મણિનગર વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ન્યૂ મણિનગર વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. આ સાથે જ અમદાવાદના એસજી હાઈવે વિસ્તારમાં પણ વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદનો પાલડી વિસ્તાર હોય, જમાલપુર વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો છે જે અત્યારે વરસાદ વરસતા ઠંડકમય બની ગયા છે. વરસાદની સાથે તમામ જગ્યાએ પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ન્યૂ મણિનગર વિસ્તારમાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે. પાલડી, જમાલપુર, પંચવટીમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં અમદાવાદમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે, એટલે કે આગામી ત્રણ થી ચાર કલાક અમદાવાદ માટે ખૂબ જ ભારે છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અમદાવાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અમદાવાદ અને આસપાસના તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે, જેમાં અમદાવાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી ત્રણ કલાક અમદાવાદ માટે સૌથી ભારે છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડી શકે છે. અમદાવાદના વિસ્તારોની વાત કરીએ જ્યાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. પવનની ગતિ પણ ચાલીસથી વધારે રહેવાની, ચાલીસ પ્રતિ કિલોમીટરથી વધારે રહેવાની આગાહી કરાઈ છે.